નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓના ઘરે ખવાતા વઢવાણી રાઈતા મરચા. રાયતા મરચાંને તમે thepla, રોટલો, રોટલી, પરાઠા કે ઢેબરા સાથે પણ ખાઈ શકો છો અને તે ખૂબ ટેસ્ટી લાગે છે. એક વખત બનાવીને તેને 12 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો ટેસ્ટી અને ચટપટા એવા વઢવાણી રાઈતા મરચાં બનાવવાનું શરૂ કરીએ. વઢવાણી રાઈતા મરચાં બનાવવા માટે મેં અહીંયા 750 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. વઢવાણી મરચાં આ રીતે નાની સાઇઝના હોય છે અને તે જરા પણ તીખા નથી હોતા. હવે આપણે મરચાંનો ડીટિયાનો ભાગ હટાવી લઈશું અને તેને બે ભાગમાં કટ કરી લઈશું. જો મરચું થોડું મોટું હોય તો તેને આ રીતે 4 ભાગમાં કટ કરવા અને મરચાં બને ત્યાં સુધી કડક છાલના અને ફ્રેશ યુઝ કરવા. તમારે મરચાંનો ડીટિયાનો ભાગ રાખવો હોય તો રાખી શકો છો અને મરચાંમાંથી આ રીતે બિયા કે નસોનો ભાગ બિલકુલ રિમૂવ કરવાનો નથી. જો તમે એ નસો કે બિયાનો ભાગ રિમૂવ કરશો તો મરચાં તમારા આખું વરસ માટે સારા નહીં રહે. મેં મરચાંને આ રીતે કટ કરી લીધા છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું. મરચાંને હળદર તથા મીઠાની સાથે સારી રીતે કોટ કરી લઈશું અને હવે તેને ઢાંકીને 5થી 6 કલાક માટે રાખી મૂકીશું. 2થી 3 વાર આ રીતે ચેક કરીને ફરીથી મરચાંને સારી રીતે મિક્સ કરતા રહીશું, જેથી મરચાંમાંથી પાણી છૂટી જાય. મેં મરચાંને 6 કલાક માટે રાખી મૂક્યા હતા. હવે તેમાંથી બધું જ પાણી છૂટી ગયું છે. હવે આપણે થોડા થોડા મરચાંને હાથમાં આ રીતે સ્ક્વીઝ કરીશું. આપણે વધારે પડતા નીચોવાના નથી અને તેને આ રીતે કાણાવાળા વાટકામાં રાખી દઈશું. મેં મરચાંમાંથી બધું જ પાણી નીકાળી દીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ મરચાંને એક ક્લીન રૂમાલ ઉપર આ રીતે છૂટા છૂટા પાથરી દઈશું, જેમાં વધારાનું જે પાણી હોય તે સુકાઈ જાય. અને મરચાંને આપણે તડકામાં કે બહાર કે પંખા નીચે બિલકુલ સૂકવવાના નથી, તેને કિચન પ્લેટફોર્મ ઉપર જ સૂકવવાના છે અને ફક્ત 20થી 25 મિનિટ માટે જ સૂકવવાના છે. જો મરચાં વધારે પડતા ડ્રાય થઈ જશે તો તમારા મરચાં આથ્યા પછી ચવળ બનશે.
મરચાંનો મસાલો બનાવવા માટે મેં અહીંયા અડધો કપ રાઈના કુરિયા, 2 ટેબલ સ્પૂન મેથીના કુરિયા, 2 ટેબલ સ્પૂન આખા ધાણા, 2 ટેબલ સ્પૂન લીલી વરિયાળી અને 2 ટેબલ સ્પૂન મીઠું લીધું છે. હવે આપણે આ બધી જ વસ્તુને ડ્રાય રોસ્ટ કરી લઈશું. જો તમારે ત્યાં એકદમ સરસ તડકો હોય તો 2 કલાક માટે તડકે પણ રાખી શકો છો, પરંતુ આ બધી જ વસ્તુમાંથી મોઇશ્ચરનું પ્રમાણ દૂર થવું જરૂરી છે, તો જ આપણા મરચાં લાંબો સમય સુધી ચાલી શકશે. ફક્ત તેને 3થી 4 મિનિટ માટે જ સ્લો ગેસની ફ્લેમ ઉપર આ રીતે રોસ્ટ કરવાનું છે, વધારે પડતું તેને ડાર્ક કરવાનું નથી. હવે આપણે તેને એક વાટકીમાં નીકાળી દઈશું અને એકદમ ઠંડા કરી લઈશું. હવે આપણે એ જ ફ્રાય પેનમાં મીઠાને પણ રોસ્ટ કરીશું, જેથી મીઠામાંથી પણ મોઇશ્ચર જતું રહે. તેને ફક્ત 20થી 30 સેકન્ડ માટે જ રોસ્ટ કરવાનું છે. મીઠામાંથી પણ મોઇશ્ચર જતું રહ્યું છે. હવે તેને પણ એક અલગ વાટકીમાં નીકાળી દઈશું. હવે આપણે તે જ ફ્રાય પેનમાં અડધો કપ તેલ લઈશું. તેલ અહીંયા સિંગ તેલ લેવું, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. અને જો સિંગ તેલ ના હોય તો તમે સરસિયાનું તેલ કે પછી સનફ્લાવર લઈ શકો છો, પરંતુ વધારે ટેસ્ટ મગફળીના તેલમાં જ આવે છે. તેલમાંથી ધુમાડો નીકળે તેટલું ગરમ કરવાનું છે અને હવે તેને 4થી 5 મિનિટ માટે ઠંડુ કરી લઈશું. આ સાઈડ આપણા ધાણા, વરિયાળી તથા કુરિયા ઠંડા થઈ ગયા છે. તેને એક મિક્સર જારમાં લઈ લઈશું અને અધકચરા પીસી લઈશું. અહીં વાટીને એકદમ ફાઇન પાવડર બનાવવાનો નથી. મેં કુરિયાને અધકચરા પીસી લીધા છે. હવે તેને એક મોટા બાઉલમાં નીકાળી દઈશું. વચ્ચે આ રીતે ખાડો કરી લઈશું અને હવે ખાડામાં ગરમ કરીને થોડું ઠંડુ પાડેલું તેલ એડ કરીશું. હવે ગરમ તેલ ઉપર હાફ ટીસ્પૂન જેટલો હિંગ પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું અને ગરમ તેલમાં થોડો સારી રીતે મિક્સ કરીશું. તેલ થોડું નવસેકું હશે તેમજ કુરિયા તથા ધાણા, વરિયાળી બધું સારી રીતે શેકાઈ જશે અને ફૂલી જશે. અને હવે તેમાં 1/4 કપ જેટલો લીંબુનો રસ એડ કરીશું, જે પ્રિઝર્વેટિવનું કામ કરશે, અને 2 ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું. મીઠું અહીં આપણે ચડિયાતું રાખવાનું છે. તમારે તેમાં વિનેગર એડ કરવો હોય તો તે પણ કરી શકો છો. કુરિયા સાથે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું અને આ સાઈડ આપણા મરચાં પણ થોડા ડ્રાય થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
કે આ રીતે હાથને પ્રેસ કરીએ તો હાથ આપણા ભીના થતા નથી. હવે આપણે આ બધા જ મરચાંને તેલ તથા કુરિયામાં એડ કરી દઈશું અને બધી જ વસ્તુને હાથની મદદથી મિક્સ કરીશું. અહીં વધારે પડતું ચોળીને મિક્સ કરવાનું નથી, ખુલ્લા ખુલ્લા હાથે મિક્સ કરવાનું છે, જેથી કુરિયાનું કોટિંગ થઈ જાય મરચાંની ઉપર. તેલ તથા કુરિયાનું સરસ કોટિંગ થઈ ગયું છે. હવે તેમાં એક લીંબુના 8 ભાગ કરીને લીંબુને પણ અંદર મૂકી દઈશું, જેથી મરચાં આપણા એકદમ સરસ રહે. હવે આ મરચાં તમે ખાઈ શકો છો, પરંતુ મરચાંને 24 કલાક આ રીતે ઢાંકીને રાખી દેવા, જેથી તેલ તથા કુરિયા લીંબુનો એકદમ સરસ ફ્લેવર આવી જાય. 24 કલાક થઈ ગયા છે. હવે આપણે આપણા રાયતા મરચાં ચેક કરી લઈશું. એકદમ સરસ ફ્લેવરવાળા મરચાં બનીને રેડી થઈ ગયા છે. મરચાંને હવે આખું વરસ સ્ટોર કરવા માટે આ રીતે કાચની બોટલને ધોઈને સાફ કરીને સનલાઇટમાં કલાક માટે રાખી મૂકવાની અને પછી તેમાં મરચાં ભરી દઈશું, જેથી આપણા મરચાં આખું વરસ એમના એમ રહેશે. કાચની બોટલ ઢાંકીને હવે તેને સ્ટોર કરી દઈશું. તમારે રેગ્યુલર મરચાં ખાવામાં યુઝ કરવા હોય તો કોરી ચમચીથી નીકાળીને એક નાની બોટલમાં રાખવાના, જેથી વારંવાર આ બોટલ આપણે ખોલવી ના પડે. તો છે ને વઢવાણી રાયતા મરચાં બનાવવા ઘરે એકદમ સરળ. તમે પણ આ રીતે ઘરે વઢવાણી રાયતા મરચાં જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.